ગોરવા ગામમાં આઝાદ ખડકીમાં મહાદેવની પૂજા કરવા બાબતે બે જૂથ વચ્ચે બોલાચાલી થતા મારામારીનો બનાવ બન્યો. વિગતે વાત કરીએ તો ગોરવા ગામમાં આવેલ આઝાદ ખડકીમાં મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની પૂજા કરવા બાબતે ગઈકાલ રાત્રે બે યુવાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી કે જેના ઉગ્ર પડઘા સવારે પડતા મારામારીનો બનાવ બનવા પામ્યો હતો. મહાદેવની પૂજા કરવા બાબતે બોલાચાલી થઈ કે જે બોલાચાલીના ઉગ્ર પડઘા સવારે પડતા સામસામે હુમલો થયો હતો. હુમલામાં ઈજા પામેલ વ્યક્તિઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઉપરોક્ત બનાવ સંદર્ભે ગોરવા પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોના નિવેદનો લેવા માટેની કાર્યવાહી હાથ ધરી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંદર્ભે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે
અ, ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોરવા ગામમાં અ, આઝાદ ખડકી પાસે મહાદેવનું મંદિર છે. તો અત્યારે જે ભોગ બનનાર જે છે ભરત પટેલ અને એમના સામેવાળા છે આતિશ પટેલ, એ બંનેને ગઈકાલ રાત્રે મંદિરની સેવા પૂજા કરવા બાબતે બોલાચાલી થયેલી અને એ વાતનું સ્વરૂપ સવારમાં ઉગ્ર ધારણ કરી લીધું હતું. બંને પક્ષને અ, માથાના તથા ખભાના ભાગે ઇન્જરી છે. બંને અત્યારે સારવાર હેઠળ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.